ભુજમાં માનવજ્યોત સંસ્થા દ્વારા હરતું ફરતું નિશુલ્ક છાસ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું, જેનું ઘણા લોકોએ લાભ લીધો.
અત્યારે ઉનાળાની સખત ગરમી અને ધમ બપોરે બળબડતો તાપ અને આવી ગરમી અને આવા તાપમાં છેલ્લા પંદર દિવસથી માનવજ્યોત સંસ્થા દ્વારા હરતું ફરતું છાશ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે ને અમારી સંસ્થા દ્વારા દરરોજ ત્રણસો લીટર છાશ વિતરણ કરીએ છીએ. દરરોજ જુદા જુદા વિસ્તારોમાં જ્યાં ગરીબ લોકો વસે છે, શ્રમજીવી વર્ગ વસે છે, મજૂર વર્ગ વસે છે, એવા વિસ્તારોમાં જઈને એવા લોકોનો સંપર્ક કરી એ લોકોને ઘર સુધી છાશ પહોંચાડવાનું કાર્ય માનવજ્યોત સંસ્થા કરી રહી છે. અમારા સંસ્થા દ્વારા દર વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર હરતું ફરતું છાશ કેન્દ્ર શરૂ કરવામાં આવે છે. અત્યારે દરરોજની ત્રણસો લીટર છાશ વિતરણ કરીએ છીએ. લગભગ છસોથી વધુ લોકો અમારી આ છાશ કેન્દ્રનો લાભ લઈ રહ્યા છે. અમારો એકમાત્ર હેતુ હોય છે કે આ બરફ, જીરા, નમકવાળી ઠંડી છાશ પીએ ગરીબ લોકો અને એની આંતરડી ઠરે તો અમારી પણ ઠરે. એટલે એ દિશામાં મારી સંસ્થા માનવજ્યોત આજે વર્ષોથી કામ કરતી આવી છે અને દરરોજ જુદા જુદા વિસ્તારોમાં જ્યાં મજૂર વર્ગ વસે, શ્રમજીવી વર્ગ વસે, ગરીબો ઝૂંપડામાં રહેતા હોય, ભૂંગામાં રહેતા હોય, જેના ઘરમાં પંખો ન હોય, ટ્યુબલાઇટ પણ ન હોય અને કુલર ન હોય, કાંઈ જ ન હોય, એવા લોકોને અમે ઘર સુધી છાશ પહોંચાડીએ છીએ. એવા ભૂંગા ઝૂંપડામાં જઈને પણ અમારી સંસ્થાનું હરતું ફરતું વાન છાશ એના ઘર સુધી પહોંચાડે છે અને એની આંતરડી ઠરે છે. એટલે આવી રીતે અમારું આ કાર્ય ચાલુ છે. જ્યાં સુધી ઉનાળાની કાળઝાળ ગરમી હશે ત્યાં સુધી અમારું આ છાશ કેન્દ્ર ચાલુ રહેશે અને દરરોજ જુદા જુદા વિસ્તારોમાં લઈ અને જઈ અને આ છાશ વિતરણ કરવામાં આવશે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.